જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ફરી એકવાર ભેજાબાજ butlegar દ્વારા પોલીસને ચકમો આપી દારૂની હેરાફેરી કરવાનો પર્દાફાશ થયો છે તેની. જી હા, રંગપુર police મથકના મહિલા પીઆઈ કેડી કેવડિયાએ આ ભેજાબાજ butlegarના દાવને ઉલટો પાડી પોલીસની આંખમાં ધૂળ નાખી એમપીમાંથી ગુજરાતમાં ઘુસાડવામાં આવતા દારૂના જથ્થા સાથે ભેજાબાજને પણ દબોચી લીધો છે. વિગતે વાત કરીએ તો રંગપુર police મથકના બાહોશ મહિલા પીઆઈ કેડી કેવડિયા પોતાના police મથક વિસ્તારમાં પોતાના સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા અને તેમણે સક્રિય કરેલા તેમના અંગત ખાનગી બાતમીદાર થકી બાતમી મળી કે એક અતુલ શક્તિ છકડો કોલ તરફથી રજવાડ તરફ આવી રહ્યો છે અને પોલીસની આંખમાં ધૂળ નાખી દારૂની હેરાફેરી કરવા તેના ડાલા નીચે ચોરખાનું બનાવેલું છે અને તેમાં દારૂનો જથ્થો સંતાડીને લાવવામાં આવી રહ્યો છે. બાતમી ચોક્કસ હતી અને એટલે પીઆઈ કેવડિયાએ તેમની ટીમને સજ્જ કરી અને ગુપ્ત વોચ ગોઠવી બાતમી મુજબનો GJ 6 AU 4376 નંબરનો થ્રી વ્હીલર છકડો આવતા તેને કોર્ડન કરી તેના ચાલકને સાથે રાખી ચેક કરતા ભેજાબાજ ચાલકે વટથી પોલીસને કહ્યું, જોઈ લો, આખો છકડો ખાલી છે સાહેબ. પીઆઈ કેવડિયાને મળેલ બાતમી મુજબ ચાલકને સાથે રાખી અતુલ થ્રી વ્હીલર છકડાના ડાલાને ઊંચું કરાવતા police પણ ચોંકી ઉઠી હતી. ડાલા નીચે રીતસરનું એક બીજું ડાલું બનાવવામાં આવ્યું હતું અને તેમાં અ the the વિવિધ બ્રાન્ડની 245 દારૂની બોટલો ગોઠવેલી હતી. ગણતરી કરતા દારૂનો જથ્થો 2,56,025 રૂપિયાનો અને ટેમ્પોની કિંમત રૂપિયા 80,000 મળી પોલીસે કુલ રૂપિયા 3,36,025ના કિંમતના મુદ્દામાલ સાથે ચાલકની અટકાયત કરી છે. પોલીસને ચકમો આપી દારૂની હેરાફેરી માટે અનોખો પેંતરો અજમાવનાર પંચમહાલ જિલ્લાના કાલોલના મઠફળિયામાં રહેતા છકડા ચાલક જનકસિંહ ગોવિંદભાઈ સોલંકીની અટકાયત કરી prohibition એક્ટ અંતર્ગત ગુનો નોંધી અને જનક સોલંકી કેટલા સમયથી પોલીસને ચકમો આપી રહ્યો છે અને દારૂનો જથ્થો એ મધ્યપ્રદેશમાંથી ક્યાંથી લાવે છે અને ગુજરાતમાં ક્યાં ક્યાં ડિલિવરી કરી છે અને તેના આ વેપલામાં અન્ય કોણ કોણ સામેલ છે તે દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા chhotaudepurમાં. જી હા, chhotaudepurમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhotaudepur. Mobile number છે 7359953545. Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.